પક્ષના ધારાસભ્યોને તોડવાનો પ્રયાસ કરતી હોય છે. પરંતુ હું એવું માનું છું કે ગુજરાતની અંદર જ્યારે ભાજપની અંદર 156 સીટો છે ત્યારે એમને સત્તા માટે કોઈ ધારાસભ્યની જરૂર નથી, એ સ્પષ્ટપણે હું માનું છું. પરંતુ જે રીતે આપ અને કોંગ્રેસમાંથી ધારાસભ્યો, ચૂંટાયેલા ધારાસભ્યો રાજીનામું આપે તો એ બંને પાર્ટી માટે ચિંતાનો વિષય છે અને બંને પાર્ટીઓએ આ બાબતે ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ. એમની સાથે ચર્ચા વિચારણા કરી અને શા માટે પક્ષમાંથી ચૂંટાયેલો ધારાસભ્ય રાજીનામું આપે છે એ બાબતે ગહન ચર્ચા કરવી જોઈએ. ગંભીરતાપૂર્વક આ બાબતે વિચાર કરી અને યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
કિરીટભાઈ, ઘણા સમયથી આપ પણ રાજીનામું આપો એવી અટકળો જોવા મળી રહી છે. કઈ નારાજગી છે આપની ને કેમ?
જો અમારી જે નારાજગી હતી, અમારી સામે બંને ચૂંટણીઓની અંદર જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે, જેનું અમે લેખિતમાં રજૂઆતો કરેલી છે, એ લોકોને દૂર કરવાને બદલે એમને જિલ્લા પંચાયતના હોદ્દેદાર બનાવવામાં આવે અને એમને હોદ્દા આપવામાં આવે. શિસ્ત વિરુદ્ધ પ્રવૃત્તિ, પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરનાર વિરુદ્ધ કોઈ શિક્ષાત્મક પગલાં લેવામાં ના આવે. અને અમે એકલાએ નહીં, અમે ત્રણ ત્રણ ધારાસભ્યો જ્યારે લેખિતમાં રજૂઆતો આપેલી હોય, અમારા પાટણ અને સરસ્વતી તાલુકાના પ્રમુખોએ જ્યારે લેખિતમાં રજૂઆતો આપેલી હોય અને એ બાબતને એક એક વર્ષ પૂરું થયા છતાં પણ જાન્યુઆરી મહિનાથી અત્યાર સુધીમાં લગભગ 12 મહિના પૂરા થવા આવ્યા અને છતાં પણ યોગ્ય નિર્ણય ના લેવાય તો હું માનું છું કે આ નિર્ણય શક્તિનો અભાવ છે.
જો આપની જે માંગ છે પૂરી નહીં થાય તો આપ રાજીનામું આપશો કે?
ચોક્કસ મેં લેખિતમાં માર્ચ મહિનાની અંદર જ્યારે અમારી વિધાનસભા ચાલુ હતી એ વખતે લેખિતની અંદર આપેલું છે કે અમે જે પ્રમાણે અમારી માંગણી છે એ પ્રમાણે તપાસ કરી અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર, અમને હરાવવાની કોશિશ કરનાર, પાર્ટીમાં રહી અને પાર્ટીને નુકસાન કરનાર વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારે ના છૂટકે પક્ષમાંથી રાજીનામું આપવું છે, એવું અમે 3 મહિના 6 મહિના પહેલાં લખેલું છે.